નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના તાજા સમાચારોમાં. તો મિત્રો, આજે આપણે આજના આ વિડીયોમાં આજના છ મોટા સમાચાર વિશે મિત્રો આ વિડીયોમાં વાત કરશું. તો જે પણ મિત્રો આપણી આ ચેનલની અંદર નવા આવ્યા છે તે મિત્રોને ખાસ વિનંતી કરીશ કે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો, આજની પહેલી ખબરની વાત કરીએ તો પાક નુકસાન અંગે ખેડૂતો માંગ કરી રહ્યા છે. મિત્રો, તારીખ પાંચ માર્ચના પ્રથમ સપ્તાહમાં ખાબકેલા વરસાદથી કપડવંજ પંથકના ખેડૂતોનો કોળિયો છીનવાઈ ગયો હતો. તેમજ અનેક ખેડૂતોના વિવિધ પાકોનું નુકસાન સહન કરવાનો મિત્રો વારો આવ્યો છે. પ્રાથમિક અહેવાલ મુજબ કપડવંજ તાલુકાના આઠથી દસ ગામોમાં માવઠાના કારણે ખેડૂતોના ઊભા મોલના વ્યાપક નુકસાન થયું હતું. જેથી પંથકના ખેડૂતોએ ખેતીવાડી વિભાગ દ્વારા સર્વે હાથ ધરી ખેડૂતોને નુકસાનીનું વળતર આપવામાં આવે તેવી પ્રબળ માંગ કરી રહ્યા હતા. ખેડા જિલ્લાના ખેતીવાડી અધિકારી ડી એચ રબારી સાથે વાતચીત કરતા તેઓએ જણાવ્યું હતું કે કૃષિ ભવન ખાતે ખેતીય નિયામક સમગ્ર ખેડા જિલ્લાનો રિપોર્ટ કરી દીધો છે. સંભવિત સર્વે કરવાની કામગીરી લગભગ તારીખ છ માર્ચથી થઈ જશે, તેઓએ તેમ જણાવ્યું હતું. મિત્રો, ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો મિત્રો ખેડૂતો કહી રહ્યા છે વળતર આપો, નહીં તો અમે ચૂંટણીનો બહિષ્કાર કરીશું. મિત્રો, ભરૂચ જિલ્લામાંથી પસાર થઈ રહેલા એક્સપ્રેસ હાઈવે અને બુલેટ ટ્રેન પ્રોજેક્ટ હેઠળ જમીન ગુમાવનાર ખેડૂતોને યોગ્ય વળતર આપવાના મુદ્દે લાંબા સમયથી ખેડૂતોનું આંદોલન ચાલી રહ્યું હતું. લોકસભા ચૂંટણીના પડઘમ વાગી રહ્યા છે ત્યારે ચૂંટણી પહેલાં નેતાઓ અને સરકાર પણ દબાણ લાવવા પર ફરી એકવાર ત્રણસોથી વધુ ખેડૂતના ભાઈઓ અને બહેનો આજે જિલ્લા કલેક્ટર કચેરી ખાતે ધામા નાખી અને ઉગ્ર વિરોધ પ્રદર્શન કર્યું હતું. ખેડૂતોએ જિલ્લા કલેક્ટરના આવેદનપત્રો પાઠવી યોગ્ય વળતર ચૂકવવાની રજૂઆત પણ દોહરાવી હતી. જિલ્લાઓમાં બુલેટ ટ્રેન અને એક્સપ્રેસ વેમાં જમીન ગુમાવનારા ખેડૂતોને સરકારે સારું વળતર આપ્યું હતું, પરંતુ ભરૂચના કિસાનોને ઓછું વળતર મળ્યું છે. જેથી છેલ્લા ચાર વર્ષથી ભરૂચ જિલ્લામાં આડત્રીસ જેટલા ગામોના ખેડૂતોને વળતરની માંગ પણ કરી રહ્યા છે. આટલા વર્ષોમાં મિત્રો જિલ્લા કલેક્ટરે તેમણે પચાસ વાર આવેદનપત્રો પણ પાઠવ્યા હતા. મહિલાઓએ આક્રોશ સાથે જણાવ્યું હતું કે અમારી સાથે અન્યાય કરવામાં આવ્યો છે, અમે જિલ્લા કલેક્ટર સુધી વાત પહોંચાડવામાં આ રીતે વિરોધ કરી રહ્યા છીએ. આ ઉપરાંત ખેડૂતોએ પોતાની માંગ નહીં સંતોષાય તો આવનારા લોકસભાની ચૂંટણીનો પણ બહિષ્કાર કરવાની ધમકી આપી હતી. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો જૂનાગઢના ભવનાથ મેળાને લઈને મોટા સમાચાર મિત્રો સામે આવ્યા છે.
જૂનાગઢના ભવનાથ મેળામાં દેશ વિદેશથી લાખોની સંખ્યામાં ભાવિક ભક્તો ઉમટી પડ્યા છે. ભારતીય સંસ્કૃતિની પવિત્રતા અને સાંસ્કૃતિક વારસાનું આકર્ષણ વિદેશીઓને પણ ઘેલું કરી દે છે, ત્યારે ભવનાથ મેળામાં વિદેશી પ્રવાસીઓ પણ આવી પહોંચ્યા છે મિત્રો. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો મોદી સરકારે ખેડૂતોની આશાઓ ઉપર પાણી ફેરવ્યું છે. છેલ્લા ઘણા દિવસોથી સમાચાર આવી રહ્યા હતા કે કેન્દ્ર સરકાર Pm kisan સન્માન નિધિ યોજના અંતર્ગત મળનારી રકમને છ હજાર વધારીને રૂપિયા બાર હજાર કરી શકે છે. આ સ્થિતિમાં સામાન્ય માણસને બાર હજાર રૂપિયા મળશે તેવી આશા હતી, પરંતુ મોદી સરકારે આ આશા ઉપર પાણી ફેરવી દીધું છે. કેન્દ્રીય કૃષિમંત્રી અર્જુન મુંડાએ લોકસભામાં કહ્યું હતું કે આવી કોઈ દરખાસ્ત કરવામાં આવી નથી અને સરકાર પાસે આવી કોઈ વિચારણા પણ નથી. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો આઈપીએલને લઈને મહત્વના સમાચાર મિત્રો સામે આવ્યા છે. લીગ ગવર્નિંગ કાઉન્સિલ અધ્યક્ષ અરુણ ધુમલે કહ્યું કે લોકસભા ચૂંટણીના કારણે કેટલીક મેચની જાહેરાત કરાશે, બાકીની મેચની તારીખો થોડા દિવસો પછી જાહેર થશે. મિત્રો, આમાં આઈપીએલ બે હજાર ચોવીસનું શેડ્યુલ બે તબક્કામાં જાહેર થશે. આ ટુર્નામેન્ટ બાવીસ માર્ચથી ચેન્નઈથી શરૂ થવાની છે અને તેવી સંભાવનાઓ છે. ફાઇનલની તારીખ કોઈ નક્કી નથી, આખી ભારતમાં જ રમાશે. જોકે ફાઇનલ છવ્વીસ મેના રોજ યોજાઈ શકે છે. પછી એક જૂનથી ટી ટ્વેન્ટી વર્લ્ડ કપ પણ રમાશે મિત્રો. તો મિત્રો, આજના આ વિડીયોમાં આટલું જ હતું. મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી મિત્રો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને તમને દરરોજ કામના અને ખેડૂત સમાચાર આપણી આ ચેનલ થકી જોવા મળ્યા રહે.